જય મહાદેવ મિત્રો. તો મિત્રો, આજે આપણે બે હજાર પચીસમાં આવી ગયા છે ભોળાદ અને ભોળાદ આપણે સૌ પ્રથમવાર યુટ્યુબની શરૂઆત કરી તો બે હજાર ચોવીસમાં બીજો જ વિડીયો આપણે ભોળાદનો મૂક્યો હતો અને પચીસ કેની આજુબાજુ આપણે વ્યૂ આવ્યા હતા બીજા જ વિડીયોમાં અને ત્યાંનો ઇતિહાસ સંપૂર્ણ આપણે વિડીયોમાં જણાવ્યો હતો. અને એ વખતે ભોળાદમાં કંઈ ઝાઝું એવું ડેવલપમેન્ટ થયું નહોતું મંદિરની આજુબાજુમાં અને બે હજાર પચીસમાં ઘણું જ ડેવલપમેન્ટ થઈ ગયું છે. તો મિત્રો, ચાલો આજે ભોળાદ જાવી, વીર રાજાજી અને વીર તેજાજીના દર્શન કરવી અને શું ડેવલપમેન્ટ થયું છે એ જોવી અને ત્યાં સુવિધા જમવાની એની છે શું છે તે પણ જોયું.
આપણે ભોળાદ ગામમાં આવી ગયા છીએ અને ભોળાદ ગામથી જો આપણે આ રસ્તો દેખાય તે ભોળાદ ગામથી જે આપણે દાદાની ખાંભી છે, વીર રાજાજી અને વીર તેજાજીની જે ખાંભી છે તે ખાંભી તરફ જવાનો રસ્તો છે. આપણે ગામની હોપટ થઈ અને ગામની બહાર જે છે તે દાદાની ખાંભી અને મંદિર ત્યાં આવેલું છે, તો ગામની વચ્ચે થઈને જવાનું રહે. અને તમે જુઓ તો આ તમને ચારે કોરે બોર્ડ દેખાય એટલે કાંઈ તમારે અટવાનો પ્રશ્ન રહેતો નથી. આ બોર્ડ તમને જુઓ, સાઇન બોર્ડ જ્યાં હોય ત્યાં મારેલા છે, એટલે સીધા જ તમને મંદિરે પહોંચાડી દેશે.
હવે અહીં ક્યાંક મૂકી દેવો છે ભાઈ.
આગળ લઈ લો.
અહીંયા જ છે.
જય મહાદેવ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ભોળાદ. તો ભોળાદનો ઇતિહાસ તો આપણે આગલા વિડીયોમાં આપણે જોયેલો જ છે અને જેને ન જોયો હોય તે આપણે યુટ્યુબ ચેનલ ઉપર જઈ અને જે આપણો વિડીયો આવ્યો હતો ભોળાદનો તે જોઈ અને પૂરો ઇતિહાસ આપણે જોઈ લ્યો. અને આપણે આજે ફરી એકવાર કે જે આપણે વર્ષ દિવસ પહેલા જે યુટ્યુબની શરૂઆત કરી ત્યારથી પહેલો જ વિડીયો આપણે અહીંથી ઉતાર્યો હતો અને આજે પણ દાદાના દર્શન કરવા આવી ગયા છે. તો મિત્રો, ચાલો અમારી સાથે બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, અહીંયા વ્યવસ્થા શું છે, કઈ રીતની વ્યવસ્થા શું છે અને વીર રાજાજી અને તેજાજીના આપણે દર્શન કરીએ અને અહીંયા કઈ રીતની વ્યવસ્થા છે તો વિડીયોમાં બન્યા રહો અમારી સાથે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ, ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે બન્યા રહો. ભોળાદનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોવા માટે આ વિડીયોમાં બન્યા રહો.
તો મિત્રો, ડેવલપમેન્ટની વાત કરીએ તો અહીંયા શરૂઆતમાં એક નાનકડું એવું જ મંદિર હતું, પણ ધીરે ધીરે અત્યારે ઘણું જ ડેવલપમેન્ટ અહીંયા થઈ ગયું છે અને જેમ જેમ ભાવિ ભક્તોની ભીડ વધતી જાય છે તેમ તેમ તેમને પણ સુવિધા આપવા માટે અહીંયા સતત ને સતત કંઈ ને કંઈ ડેવલપમેન્ટ થતું હોય છે. તો મિત્રો, અહીંયા જોયું તો આપણે પહેલાં કંઈ રહેવા જમવાની સુવિધા એવી કંઈ હતી નહીં, પણ અત્યારે તમે આવો તો ચા અને નાસ્તો ચોવીસ કલાક તમારે અહીંયા શરૂ જ હોય છે, ગમે ત્યારે આવો. અને સોમવાર મંગળવારની સભા હોય ત્યારે જમવાની વ્યવસ્થા પણ અહીંયા ખૂબ જ પુષ્કળ માણસો હોય છે, તો જમવાની વ્યવસ્થા પણ અત્યારે સતત ચાલુ શરૂ હોય છે. અને તે આપણે પહેલાં ખુલ્લા મેદાનમાં જમવા બેસાડવામાં આવતા હતા, પણ અત્યારે ખૂબ જ વિશાળ એવું એક રસોડું અને તેની બાજુમાં જ ખૂબ મોટો એવો પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. તે આપણે જમવા માટે અને રાત્રે સોમવાર મંગળવારની સભા હોય તો કોઈ રોકાણું હોય તો તેની માટે તે કામ આવે તે માટે ખૂબ જ વિશાળ જગ્યામાં થોડુંક બાંધકામ કરવામાં આવ્યું છે. તો મિત્રો, જો આ પણ અહીંયા થોડુંક નવું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. અને આ ભોજનશાળા અને વિશ્રામ ગૃહ, જે ભોજનશાળા ભોજન પતે એટલે પછી આને વિશ્રામ ગૃહ તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. અને આની બાજુમાં આપણે એક આગળ થોડુંક ટોયલેટ, બાથરૂમ, ચા નાસ્તાનું પણ એક અલગ બનાવવામાં આવ્યું છે. આપણે વિડીયોમાં આગળ જોઈશું, ત્યાં પણ ખૂબ સરસ મજાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. હાથ પગ ધોવા હોય, નાહવું ધોવું હોય તો ખૂબ જ સુંદર રીતે અહીંયા બાથરૂમની પણ વ્યવસ્થા છે. અને આપણે દાદાની બેઠકની વાત કરીએ તો દાદાની બેઠકની સંપૂર્ણ જાણકારી જે આપણો આગળ વિડીયોની વાત કરી તે વિડીયોમાં આપણે મૂકેલી જ છે. અને એમાં કાંઈ પણ ફારફેર થાય તો જે વેબ વેબસાઇટ આપણે એમાં દર્શાવવામાં આવી છે તે વેબસાઇટમાં ડિટેલ્સ મૂકવામાં આવે છે. તો એ વિડીયો પણ આપણે આપણા યુટ્યુબ ચેનલ ઉપર છે જ, તે જે ન જોયો હોય તે જોઈ શકે છે. અને તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આગળ શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો અને બીજા જ વિડીયો આવનારા જે આપણા અલગ અલગ ધામના આવી રીતના બધા હશે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.